લોકસભાના.
સમાચારમાં વાત કરીએ તો Kutch જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામી હતી, ત્યારે સામાન્ય સભામાં પણ જે રીતે બજેટને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. Kutch જિલ્લા પંચાયતનું વર્ષ 2023-24નું સુધારેલું અંદાજપત્ર તેમજ વર્ષ 2024 અને 25નું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં 453 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણને લઈને પ્રધાનમંત્રીને ધન્યવાદ પાઠવતો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસે શિક્ષણનો મુદ્દો ઉઠાવ્યો હતો અને લખપત તાલુકામાં 4 શાળામાં એક પણ શિક્ષક નથી, જેને લઈને કોંગ્રેસના સભ્યે સવાલ ઉઠાવતાની સાથે હોબાળો થયો હતો.
મિટિંગની અંદર પણ શાળા કચ્છની અંદર જેટલા શિક્ષકોની ઘટ હતી મેં રજૂઆત કરી હતી અને સાહેબશ્રીને પૂછ્યો હતો કે ભાઈ, શિક્ષકોની ઘટ હોવા છતાં શાળાના તમામ શિક્ષકોને છૂટા કરવાનું કારણ શું? તો સાહેબે એમ કીધું કે આપણે છૂટા ન કરી શકીએ, પણ છતાં થઈ ગયા છે તો હવે કાંઈ ના થાય, પણ આપણે કોઈ હંગામી વ્યવસ્થા કરશું. પણ હાલની પરિસ્થિતિ લખપતની અંદર 4 શાળાની અંદર 0 શિક્ષક છે. ત્યારે મેં આજે રજૂઆત કરી અને હમણાં પ્રમુખ સાહેબે કીધું બોલાવીને શિક્ષણ અધિકારીને કે ભાઈ, વહેલી તકે આ શાળાની અંદર વ્યવસ્થા કરો. પણ વ્યવસ્થા કરે તો ક્યાંથી કરે? એક શાળામાંથી ઉપાડશે તો પાછો એમાં પ્રશ્ન આવશે, એકમાં મૂકીને બીજીમાં લાવે. પણ તમામ તંત્રની અંદર તાલુકા વિકાસ અધિકારીને મેં પણ રજૂઆત કરી, પ્રાંતને કરી, મામલતદારને કરી. પણ અમારી લખપતની હાલત એવી છે, મેડિકલની બાબતે અમારું ગામ અહીંયાથી 150 કિલોમીટર દૂર છે લખપત તાલુકો, અને લખપત તાલુકાને અતિ પછાત કહે છે. અતિ પછાત માટે તો કાંઈ કરવું પડે ને ત્યારે અતિ પછાતમાંથી બહાર નીકળશે. મેં કીધું તો ડીડીઓ સાહેબને, મેં કીધું સાહેબ, અત્યારે ડીએનએફમાંથી એટલો ફંડ પડ્યો છે, એક આયુષ એમ્બ્યુલન્સ તો સારી આપો 35-40 લાખવાળી, જેથી અમે લોકોનો જીવ બચાવી શકીએ. પણ બાળકોનું તો આજે એટલો જ અમને જીવ બરે ને કે 0 શિક્ષક હોય, આજનું દડો બગડી જાય, પાછો કાલે કોઈ પણ મુખ્યમંત્રી હોય તો ના આપી શકે ને વડાપ્રધાન ના આપી શકે ને કલેક્ટર ના આપી શકે. જે દિવસો બગડે છે બાળકોનું બગડે છે અને બાળકોનું જીવન ન બગડે એનાથી તાત્કાલિક શિક્ષકોની વ્યવસ્થા કરી અને શાળાઓમાં તમામ જગ્યાએ ભરી એવી મેં રજૂઆત કરી છે.
આજરોજ જિલ્લા પંચાયત કચ્છમાં જિલ્લા પંચાયત મધ્ય સામાન્ય સભા યોજવામાં આવી. 2023-24, 22-23 અને 23-24ની બજેટની જોગવાઈ 453 કરોડ સમથિંગ આસપાસ બજેટ સૌ સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્યના સાથ સહકારથી બજેટ મંજૂર કરવામાં આવ્યું. શિક્ષકો નથી એની રજૂઆત કરવામાં આવી છે. એની અમે અત્યારે શિક્ષણના ચેરમેન સાથે મારે વાતચીત થઈ અને એમના શિક્ષણના અધિકારીઓને અત્યારે જ બોલાવવામાં આવ્યા છે. જો ત્યાં શિક્ષકોની ઘટ હશે અથવા નહીં હોય તો તાત્કાલિક ત્યાં નિમણૂક કરવાની પ્રોસેસ કરશે. પ્રમુખ સ્થાનેથી એક બે રોડ રસ્તાના ફેરફાર, એક ગામમાં ફેરફાર હતો, વિરાણીની જગ્યાએ વિરાણીયા કરવાનું હતું અને એ ફેરફારનું હતું. અને એક બે કામ એવા હતા કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાના હતા. એ બે મુદ્દા એને અયોધ્યામાં જે રામ મંદિર આજ વર્ષો પુરાણો આપણા સૌની આસ્થા 500 વર્ષથી લોકોએ અમુક ઘણા શિક્ષકોને લોકોએ જેને બલિદાન આપ્યા છે એવા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ગત 22 તારીખના જ રોજ મોદી સાહેબના હસ્તે કરવામાં આવી. એને ધન્યવાદનો અભિનંદનનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો.
તો જૂનાગઢમાં સમૂહ લગ્નનું આયોજન.